નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. લાંચની માંગણી અંગેનો ગુનો, ફરિયાદી એન પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, વડોદરા શહેર એસીબી પોલીસ સ્ટેશન. આરોપી કૌશિક શાંતિલાલ પરમાર, નાયબ કાર્યપાલક ઇજનેર વર્ગ 2, વડોદરા મહાનગર સેવા સદન, વડોદરા. લાંચની માંગણી 1,50,000. તેવી રીતે કે આ કામના સાહેદનાઓને સને 2018માં વડોદરા મહાનગરપાલિકા ખાતે આજવા રોડ બેલેન્સિંગ રીઝવાયરનું ઓપરેશન અને મેન્ટેનન્સનું 3 વર્ષનું કામ આશરે રૂપિયા 60 લાખનું વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડેલ, જે કામ કરવા માટે સાહેદે ઓનલાઈન ટેન્ડર ભરેલ, જેમાં કામના આરોપીએ સાહેદને સંપર્ક કરી તમારું ટેન્ડર મંજૂર થયેલું છે, જેના 5% પ્રમાણે રૂપિયા 3 લાખની માંગણી કરેલ, જેમાં સાહેદે અગાઉ રૂપિયા 1,50,000 આ કામના આરોપીને આપી દીધેલ, પરંતુ સાહેદનું કામ ન થતાં સાહેદે આ કામના આરોપીનો સંપર્ક કરતા આરોપીએ સાહેદને જણાવેલ કે બાકીના રૂપિયા 1,50,000 આપી દો, જેનું રેકોર્ડિંગ સાહેદે કરી લીધેલ. જે લાંચ સાહેદ આરોપીને માંગવા ન હોય તો 20/11/2018ના રોજ વડોદરા શહેર એસીબીમાં ફરિયાદ આપતા, જે ફરિયાદના અનુસંધાને તારીખ 21/11/2018ના રોજ બે સરકારી પંચો સાથે આરોપી વિરુદ્ધ ટ્રેપિંગ અધિકારીએ છટકું ગોઠવતા આરોપીએ લાંચની સ્વીકારેલ નહીં અને છટકું નિષ્ફળ જાહેર કરવામાં આવેલ, જેની ખુલ્લી તપાસ માંગતા તપાસ દરમિયાન સાહેદ અને આરોપી વચ્ચે થયેલ વાતચીતના રેકોર્ડિંગનો ટેમ્પરિંગ સર્ટિફિકેટ આવતા આરોપીએ સાહેદ પાસે રૂપિયા 1,50,000ની લાંચની માંગણી કરેલ હોવાનું વૈજ્ઞાનિક ઢબે સાબિત થયેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવા અંગે હુકમ થતા આરોપી કૌશિક શાંતિલાલ પરમાર વિરુદ્ધ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન પ્રજાપતિ, વડોદરા શહેર એસીબી પોલીસ સ્ટેશનનાઓએ શ્રી સરકાર તરફે ફરિયાદી બનીને આજરોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.